જય માતાજી મિત્રો, મજામાં? મિત્રો, ઠંડી બહુ સારી પડે છે હો, બહુ ખેતી માટે બહુ સારી કહેવાય. તમારે કેવી ઠંડી પડે છે મિત્રો? અમારે તો ડીસાવાલમાં જબર પડે મિત્રો. જો અમારે ફુવારા ચાલુ છે બટાકામાં, બટાકામાં ફુવારા ચાલુ કર્યા. અને આ છે આપણું ખેતર, શાકભાજી વાવવાની છે મિત્રો. અમારા રમેશભાઈને બટાકા છે, અમારા ઘઉં છે મિત્રો. જો ઘઉં એક નંબર થયા, જો મિત્રો. સારું હળો મિત્રો, જય માતાજી.